નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ઓસ્કાર વિજેતા હોલિવૂડ આઇકોન રોબર્ટ રેડફોર્ડનું અવસાન. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે બોલિવૂડના દિગ્ગજ અને ઓસ્કાર વિજેતા અભિનેતા અને દિગ્દર્શક રોબર્ટ રેડફોર્ડનું ત્યારે 89 વર્ષની અવસાન થયું છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે રોબર્ટની નજીકની મિત્ર સેન્ડી બર્જે આ માહિતી આપી હતી. વધુ વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે રોબર્ટ 1960થી અંગ્રેજી ફિલ્મોમાં અભિનેતા, નિર્માતા અને દિગ્દર્શક તરીકે કામ કરતા હતા. જોકે તેમણે કેપ્ટન ત્યારે મિત્રો અમેરિકા અને એવેન્જર્સ એન્ડગેમ જેવી સુપરહિટ ફિલ્મોમાં મહત્વની ભૂમિકાઓ ભજવી હતી. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.